ભાવનગરમાં ચિત્રા જીઆઈડીસી ક્વાર્ટરમાં રહેતા અને ટ્રાન્સપોર્ટનો ધંધો કરતા યોગેન્દ્રસિંહ અરવિંદસિંહ ગોહિલે ભાવનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે ગોલ્ડમાં ઓનલાઈન ટ્રેડિંગ કરવાનું કહીને યુએસડીટીમાં પ્રોફિટ મળશે તેમ જણાવી વિશ્વાસમાં લઈને કોમ્પ્યુટર સંસાધન અથવા કોમ્યુનિકેશન સાધનની મદદથી વેબસાઇટ જેમાં એકાઉન્ટ બનાવડાવી ગોલ્ડ ટ્રેડિંગમાં રોકાણના નામે લિંકમાં બેંક એકાઉન્ટમાં મોકલવાનું કહીને એક કરોડ દસ લાખ પચાસ હજાર રૂપિયાનું સાયબર ફ્રોડ કરી રકમ અલગ અલગ બેંક એકાઉન્ટમાં મેળવી લઈ ફરિયાદી સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરી ગુનો કર્યા બાબતે જે ફરિયાદ નોંધાવતા સાયબર ક્રાઇમ બ્રાન્ચની પોલીસે તપાસ હાથ ધરીને આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં અગાઉ કુલદીપસિંહ વનરાજસિંહ પુવારને ઝડપી લીધો હતો. ત્યારબાદ આણંદ રહેતા જાબીર હુસૈન જાકીર હુસૈન મલેક, આણંદ જિલ્લામાં રહેતા સમીર મિયા ઉર્ફે અરમાન સિદ્દીક મિયા મલેક અને આણંદમાં રહેતા અફજલ યાસીનભાઈ વોરા સહિતના ત્રણ શખ્સોને ઝડપી લઈને કોર્ટમાં રજૂ કરી સાયબર ક્રાઇમ પોલીસે રિમાન્ડની માંગણી કરતા કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આમ એક કરોડ ઉપરાંતની રકમનું સાયબર ફ્રોડ કરવાના કેસમાં ભાવનગર સાયબર ક્રાઇમ પોલીસ વિભાગના પીઆઈ એન એમ તલાટી તપાસ ચલાવી રહ્યા છે.
ગેલેક્સી.